તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં છે. જે આપણા વિડીયો જોતો એ મજામાં છો. મિત્રો, અત્યારે આપણે થઈ ગયું છે મસ્ત મજાની સાંજ, ઠંડી બહુ છે એટલે કોટ બોટ પહેરી લીધો. તો મિત્રો, આપણે જવાનું છે ગામમાં. આપણા ગામમાં છે કાનગોપી, તો કાનગોપી જોવા જવાનું છે. તો આપણે રવિભાઈ કાઢે છે જો ગાડી. અંધારું છે એટલે બહુ દેખા નહીં. આ જો રવિભાઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ગામમાં. હા, જો આ પ્રવેશ ગેટ છે. આ પ્રવેશ ગેટ, આમાંથી અંદર જવાનું છે આપણે. ચાલો તો ચાલો, આપણે પાન બાન ને ખાઈ લીધું છે. તો સાદું છે, આપણે આમ કઈ વ્યસન બેસન છે નહીં. તો ક્યારેક આમ રાતે પ્રોગ્રામ બોગ્રામ હોય ને ત્યારે ખાવું પડે સાદું. ડેકોરેશન તો સારું છે. ચાલો મળીએ અંદર આગળ.